હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બોળિયા ગુંદાનું અથાણું છે ની રેસીપી. તો આ રેસીપી જે છે એ થોડી ડિફરન્ટ છે, કેમ કે નોર્મલી જે રીતે ગુંદાનું અથાણું બનાવીએ છીએ ને એનાથી થોડું અલગ છે અને આ અથાણું ઝટપટ પણ બની જાય છે. તો રેસીપી એકવાર પૂરેપૂરી જોજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ અથાણું બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. તો એકદમ ફ્રેશ અને ગ્રીન કલરના, મતલબ કે લીલા છમ એવા અહીંયા ગુંદા લીધા છે. નોર્મલી ગુંદાનું અથાણું, મતલબ કે બોળિયા ગુંદાનું અથાણું બનાવવા માટે પંદરથી વીસ દિવસ લાગી જતા હોય છે પરફેક્ટ ગુંદાનું અથાણું બને ત્યાં સુધી. પણ અહીંયા જે છે આપણે અથાણું એટલે કે મસાલાવાળું અથાણું બનાવવું હોય અને આ રીતે બોળીને બનાવવું હોય ખાટા પાણીમાં, તો ફટાફટ કઈ રીતે બને એ રીતે હું અહીંયા તમારી સાથે જણાવું છું. કારણ કે આ સિવાય મેં આની પહેલાં પણ એક ગુંદાનું અથાણું મૂક્યું હતું, એમાં મેં ટ્રેડિશનલ જે રીતથી આપણે ગુંદાનું અથાણું બનાવે ને એની રીત મૂકી છે અને ગુંદાનું અથાણું સંભાર સાથે કઈ રીતે બનાવે એ પણ મેં એમાં જણાવ્યું છે. તો અહીંયા જે છે પહેલાં આપણે ગુંદાના ડીટીયા કાઢી લેવાના અને આવી રીતે ચાકુથી કાપો પાડી દેવાનો અને આવી રીતે ખોલીને ચેક કરી લેવાનું. અને જો તમે એવું ના કરો તો પણ ચાલે, માત્ર એવી રીતે કાપો પાડો તો પણ ચાલે. તાર માત્ર હલકું એને પ્રેસ કરીએ ને તો એ થોડું ખુલી જશે અને અંદર થોડું ખાટું પાણી જશે અને એકદમ પરફેક્ટ એ ત્રણ જ દિવસની અંદર એ અથાણું તૈયાર થઈ જશે. અને ત્યારબાદ આ અથાણાથી તમે એની ગુંદાની કાચરી બનાવો, ગુંદાનો સંભારવાળો આથણું બનાવો. કેમ કે આવી રીતે ખાટા પાણીમાં બોળીને અથાણું બનાવવાથી છે ને એની અંદરની ચિકાસ જતી રહે છે. આપણે ઘણીવાર એમ ડાયરેક્ટ અથાણું બનાવતા હોય, કેરી અંદર નાખીને બનાવતા હોય, તો પણ એની અંદરની ચિકાસ રહી જ જતી હોય છે. તમારે ચિકાસ વગરનું આ ગુંદાનું અથાણું બનાવવું હોય ને એ પણ અઠવાડિયાની અંદર બની જવું જોઈએ, ચાર પાંચ ચાર દિવસની અંદર જ બની જવું જોઈએ. તો આવી રીતે ખાટું પાણી તમારી પાસે હોય કેરીનું, તો એની અંદર આપણે ગુંદાને આવી રીતે કાપા કરીને એડ કરી દેવાના અને ત્રણ જ દિવસની અંદર આપણા ગુંદા એકદમ સરસ રીતે ગળી જશે. ત્રણથી સાડા ત્રણ દિવસ થશે, મારે તો ત્રણ દિવસની જ અંદર થઈ ગયા હતા. તો જો તમને એવું લાગે અને ગુંદાનું પ્રમાણ વધારે હોય તો ચાર દિવસ કદાચ થાય, પણ ત્રણ દિવસમાં પરફેક્ટ એવા ગુંદા જે આપણા છે સરસ એવા તૈયાર થઈ જાય છે. અને તમે એની કાચરી બનાવો કે એનું અથાણું બનાવો, તમે જે જે પણ બનાવો તો આ રીતે એને બોળીને રાખી શકો. અને તમે જોઈ શકો અંદરથી જે છે ને ચિકાસ બિલકુલ જતી રહી છે અને સેજ પણ એ બગડ્યા પણ નથી. અને ઘણીવાર એવું થાય કે આવી રીતે કાપા કરીને નાખે તો બગડી જાય એવું ના, તમે જોઈ શકો છો મેં આને એકદમ કડક છે. જો પોચા પડી ગયા હોય તો હાથમાં પણ ના રહે. અને આવી રીતે તમે જોઈ શકો ગુંદાનો ઠળિયો એકદમ ચીકણો નથી રહ્યો અને અંદર પણ સેજે ચિકાસ નથી. તો આવી રીતે આ અથાણું બનાવો અને એને એને તમે આમ પણ ખાઈ શકો ડાયરેક્ટ, અને એનું અથાણું સંભારવાળું બનાવો તો પણ થઈ શકે અને એની કાચરી સૂકવીને બનાવો તો પણ થઈ શકે. તો આજની આ રેસીપી તમને કેવી લાગે છે મને કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસિપીઝ સાથે. ત્યાં સુધી બધા આવજો. Thank you so much for watching. Take care yourself.